નમસ્કાર મિત્રો, હેલ્થ ઉજાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરમાં ફરી એકવાર ડમ્પર ચાલકે એક યુવતીનો ભોગ લીધો. માઇક્રોબાયોલોજીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી છોકરીએ જીવ ગુમાવ્યો. માતાએ પુત્રી ગુમાવી, પિતા પહેલાથી જ નહીં હતા. એસએમસીના કચરાના ડમ્પરે એક્સિડન્ટ કરી ભાગવાનો પ્રયાસ કર્યો. લોકોનો આક્ષેપ કે ઘટના સ્થળ પર પોલીસ પણ બહુ મોડી પહોંચી હતી. એકસો આઠ એ પણ પહેલા પોલીસ આવી જવા દો, પછી અમે લઈ જઈશું એવું કહ્યું હતું. કલાકો સુધી સ્ટાર બજારની સામે બ્રિજ પર બોડી રજડતી હાલતમાં પડી રહી હતી.
સર, પહેલા તો આપણું નામ?
મારું નામ જયદીપ અગરવાલ છે.
જયદીપભાઈ, આપણે રહેવાનું ક્યાં?
મારું રહેવાનું છે તાલવાડી રોડ.
સર, આ કઈ જગ્યા પર ઘટના બની હતી અને શું ઘટના બની હતી, પૂરો વિગત આપો.
આ આ ઘટના બની હતી સ્ટાર બજારના પુલ પાસે. મારી બેન છે, મારા ફ્રેન્ડની બેન છે, એનું નામ છે શ્રેયા સાલંગ.
એનું નામ કહેજો. એની ઉંમર?
એની ઉંમર વીસ વર્ષ.
ઓકે, ક્યાં જતી હતી? કોલેજ જતી હતી?
એ બેન મારી કોલેજથી આવતી હતી ને જેવી રીતે પુલ ઉતરતી હતી એવી રીતે એસએમસીનું ડમ્પર એમને બહુ ગંદી રીતે કચડી ગયેલું છે ને મારી બેન એકદમ ધીરે સ્પીડમાં હતી તો બી એને બહુ એટલે બહુ ગંદી રીતે કચડી ગયેલું હતું. ને પોલીસવાળા બી એક કલાક એમ્બ્યુલન્સ આવી ગયેલી હતી તો બી એક કલાક એક કલાક લગીન એમ્બ્યુલન્સે એને હાથ બી નથી લગાવી. ને પોલીસવાળા બી બહુ લેટથી આવ્યા ને ત્યાં ઉભેલા ટ્રાફિક કર્મચારી જ હતા ને એક મેટ્રોનો સ્ટાફ હતો, એ પેલી જે ડમ્પરવાળા જે ડ્રાઈવર હતો એને એને પકડો, એ ભગતો હતો ડમ્પરવાળો ડ્રાઈવર, એને પકડીને રાખ્યો.
સર, શું કહેશો, એવા ડમ્પરો ચાલે છે, એવી રીતે આગળ બી એક્સિડન્ટ થઈ ચૂક્યા છે, તો તમારો શું કહેવું?
મારી એવી વિનંતી છે તો એસએમસીમાં કે આ બધા જે કર્મચારીઓ છે તમે એની ઉપર કડકથી કડક કાર્યવાહી કરો ને કડકથી કડક એની ઉપર એક્શન લેવાની વિનંતી છે મારે.
આ દીકરી ક્યાં, સુરતમાં કઈ જગ્યા ઉપર ગઈ?
એ સુરત ગૌરવપથ રોડ પર રહેતી હતી.
તમે એના કોણ છો?
મેં એનો ભાઈનો ફ્રેન્ડ થાઉં છું, એટલે મારી બેન જ છે એમ.